ઊંચી કાઢીને ગાવું, નીચી કાઢીને ગાવું?
બાપા,
હા, આ કાળું
પૈસાનું કર્યું
પૈસાનું બેટા હમણાંથી થોડું કોઈ મરતું જ નહીં ને, એટલે થોડા ધંધા મંદા સાલ. કોઈ મરતું હોય ને બોલાવો તો થોડા ઘણા પૈસા એડ્યા આવું.
જાણ આવશો?
આ કોઈ મરણ થાય અને ઓર્ડર આવે તો ફટ લઈને તને પૈસા ચૂકવી દઈએ.
હા, તો મને આલી જજો ભાઈ.
હારું, તારે મરવાનું છે?
તમારે મરવાનું હોય પેલા હું જતી મળું
કુદરત તારા ખજા
કે તમારો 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 કટ કોણ ગાહે રે?
હાલ દેવા, એ વાત હાલ હાલ દે બેટા.
તમારો કટ કોણ ગાહે? એમ તો કયો, તમારો કટ કોણ ગાહે?
હા, એ તો કલાકાર દુનિયામાં ઘણા છે ને બેટા.
એ બીજા ગાહે. હા, તો પોકાડજો.
પોકાડીએ હો. હા, પૈસા લેવા વાળા બુઓ પાડે, પ્રેક્ટિસ ચાલુ કરવી પડશે. સારું નહીં કહીએ તો કોઈ ઓર્ડર નહીં આવે પાછું સ્ટેજ પ્રોગ્રામ. તાણ કડવો એ શિખર છે એટલા જ બોલાયો છે, આવા નોમલ લેતો નહીં. કુદરત તારા ખજાને ખોટ શું પડી રે. બસ યાર, ચાંદો વાટ જોવું છે કે કોઈ મરણ થતું નહીં, પ્રેક્ટિસ કરવી પડે કે યાર.
આ તાર ભાભી એક તો સા મોળ મેં બે કૂદી હતી મેલ કે શાલ ખેંચ ખેંચ ખેંચ.
એ મમ્મી પૂછ્યા વગર કેમ જતી રહી રે? ટેડોળું શું કામ વગાડે છે યાર?
આ તો રિધમ કહેવાય, ગમે ત્યારે તાલ બદલવો પડે મારે ભાઈ, આ પ્રેક્ટિસ કહેવાય. બરોબર. મી તો લઈ આલા તને
ગોગરાને ગોગરા
પહેરીને હાલી તો પરદે.
અહીંયા તું શું કા કોઈ છો? હું દૂધ બાકી બધું
પણ મને શું વંચાતું નહીં, પણ તમે શું લખ્યું છે?
લખે તું ઢોલ વગાડ જો ના.
હા બરોબર બરાબર. બસ આ પ્રેક્ટિસ આપણે બરાબર નહીં કરો, પાછું ઓર્ડરમાં લોસા ના પડે પાછા.
ગોગરા લઈ આલા તને, ગોગરા પહેરી તમે સ્વર્ગે રે તમે રે નિવાસા રે લા લા લા.
ડોહા, ઓ ડોહા,
પાત્રો પાત્રો હવે.
ઓ જા
પેલી બુટ્ટી તમે કીધી ને લાવવાની.
બુટ્ટી તને લઈ આલી છે, પણ કોઈ
આ તા અમાર ભાભી બૂટ મિલશે કે તાણ હું બૂટી બૂટી પ્રેક્ટિસ ચાલુ છે, પ્રેક્ટિસ કરીને
આ આ જુઠ્ઠો પહેરીને ફરું છું ડોહા.
ઓય કરોજી કરોજી માથું સળી ગયું, કોઈ મરણ થતું નહીં, કોઈ ઓર્ડર આવતો નહીં, તને નવી બુટ્ટી લઈ આલ્યું.
તાણ હું તાણ પર લોસા પર છે, કોઈ ભાઈ ઓર્ડર નહીં હાલે.
તારું કામ કર તારી.
જો અરે બે બેસો બેસો બાજુ ભાભી જજો તમે.
સારું, પણ તોય
Pay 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 pay
પાત્રો
એ pay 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 લા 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 લા. એ શમશાનમાં તમે એકલા પડ્યા.
પેલું ડોહામ કો પેલું પાત્રો પાત્રો અવાજ આખું.
પાત્રો પાત્રો.
સંસારમાં તમે સમરે હેડા.
કેતી હતી કેતી હતી મારું અબરું ના મૂકીને જતા રહ્યા મને એકલીને.
હવે હું ટેપો પાડે છે, હું ટેપો પાડે છે છોડી. આમાં એના એને હું હારું કરી જો છે તે હવે રોબુસીના પાછળ
સોની રાખું
તાણે
સાચી વાત છે,
આ આ દારૂ દારૂ તો આખી જિંદગી કોઈ
સોની રહો બેટા,
આ જો હું કરીને
સોની
મંચીમાં બંધ કરજો એને.
જે થવું હોય થઈ ગયું બેટા. સોની
સાચી વાત છે તમારી. ખરેખર મને મારા ભાઈ કહેતા મને શરમ આવે છે. બોલો, આખા ગામમાં શું કોઈને સારું રાખ્યું નહીં અને જો તો ઝઘડા કરે છે, પી પીને બોલો ઝઘડા કરે છે.
આમાં શું કરવાનું મારું
આ શરીર પટાઈ દીધું અને જો શરીર આ દેખાય છે, જોજો આના પાછળ હું રૂંગું નહીં, આમ હુઈ ના આવે આપણને.
જીવન શું કરશે
અને લાગણી હોય એ રોવાય, લાગણી ના હોય હું રોવાનું હોય તાણે.
તાણ અને લાગણી મને ભાઈ કહેતા શરમ આવે છે.
બાપા ગમે તેવા હતા પણ માર ઘેર હતા કે માં
અરે સમય કહેતા મને તો હજી મરી ગયા તો સમય કહેતા શરમ આવે છે કે મોડા છે આ જીભ કહે છે કહેતા કહેતા કે દારૂ છોડી દો છોડી દો, પણ જોગ હરામ છે સોળા તો દારૂ
અને તમે જીવતા આટલું રોયા જ ને તો વહેલા સમજી જાઓ તે મારો ભૈયા વહેલા સમજી જવો.
મનતા નતા
ના ના,
માં હું જેટલું લડતી હતી તમે નહોતા જોતા બાજુમાં, રોજ લડાઈ ઝઘડા, રોજ કહેતી પીવાનું મૂકો મૂકો, મને મૂકીને જતા રહ્યા, પીવાનું તો નહીં પણ.
હું લડતા હોય તમે, હું લડતા હોય તાણ.
હેડજો હે ઓને આ કાઢવાન કરો હડો કોક કરી હેડો એટલે પાર મટ
હમ
જે બનવાનું એ બની ગયું.
સાચી વાત માં, હવે હું કરશું?
અને હગા પણ આ એકના બાબા એકના મને લઈ જવું. હવે મારે તો કોઈ રોવા વાળું છે નહીં, બરોબર? આમ શું લાગશે ગામમાં કે કોઈ આના પાછળ કોઈ રોવા વાળું જ નહીં.
પણ આમાં સોળીનું શું, સોળીનું શું?
શું કરવાનું કયો?
તે એ હું કોઈ રોવાનું હોય લ્યા, ઓન હું રોવાનું હોય?
પણ મારી આબરૂ જાય કે રોવાળું કોઈ નહીં કે પાછળ વાળા ગામમાં ઘરમાં.
તો હું ગોતાના ઓ આ ઓના પાસે કોઈ કલાકાર બોલાવાના?
હા
રોવા માટે કલાકાર બોલાવાના?
તો અંદર જિંદગી રોવાનું બાપડી.
તાણા
એક કામ કરો
બા, એ કોઈ સારું કરી નહીં જો મારો સમય આ મેં ઓર્યો ને એ જ ખોટું કર્યું. આ મારી જુવાન જોત છોડી છે, વિધવા બની.
પણ ગમે તેવા હતો પણ જમાઈ હતો
સમય હતો જમય હતો, મને આમ મારી છોડીની જિંદગી ખરાબ થઈ ગઈ અમનો હતો.
હગા, મારી વાત સાંભળો. તમે હમણાં કીધું ને પેલો કલાકારની વાત, એ કલાકાર છે ને પેલા રોવાવાળા અત્યારે તો આયા છે, તે ઈવન બોલાવીએ એટલે બધું સારું તો લાગે ગામમાં.
હા,
કલાકાર આયા છે
અરે ના બોલાવો યાર આવા સમયે.
સમ
તાણે
લોકો વાતો કરે.
ઈશો આપણા ગરબા ગાવા બોલાવા છે. અત્યારે તો રોવાવાળા કલાકારો નવા આયા છે બધા.
એટલે આડી જેમો લગ્નમાં અરે ઓમાં કલાકાર આયા છે.
એમાં કલાકાર આયા છે જેને રોવા વાળું ના હોય ને તો એ રાય રોયે જ હોય ને હેડે જ હોય.
હા, એવું
આપણે કા રોવું છે એટલે સારું તો લાગે કે.
તો તમારે કોણ તમારો કોન્ટેક્ટ વાત કરો, ફોન નંબર કરો. આવું તો લેવડા હે વિધિ પૂરી કરી દઈએ. બીજો તો હું કેવું હગા?
આવ આવ આવ
હા, તમે કદી તમારા ભત્રીજાને કીધું જ નહીં કોઈ.
કણીએ શીખાલી હગા, શું
હું
આ કા
કરે કયો?
શીખાલો?
આ કાર્ડ આલી તો મને એક ભાઈ ભેગો થયો તો તે નંબર છે મોય.
હા, તમે યાર કાકાની રીત બજાઈ જ નહીં તમે.
વાહ
હા, વાત સાચી છે, પણ હું કરે કયો?
કાકા હું હું કરે હું કરે યાર, માણસ દાંતણ જ દારૂનું કરતો.
હે ઘણી જમીન હતી બધી મેલીને જાયા. એ બાપાએ ઘણું ભેગું કર્યું. એ મારું મારું કઈના ટપક લઈને જતો રહ્યો, ટપકે પડ્યો રહ્યો.
ટપકી પડ્યો.
એ દાંતેરામાં દોયડું ગાલી સારે લેવા જોતો પદરું.
વાઘભાઈ ફોન આવે, ફોન આવે, તમારો ફોન આવે.
હાલો,
હલો,
નમસ્કાર વાઘુભા, મરણ પ્રસંગના કારીગર કલાકાર બોલું.
હા નમસ્કાર. હા તમે એ જ બોલો છો ને?
અહીંયા પોતે વાઘુજી સિંગર મરણ પ્રસંગના,
હા બરાબર બરાબર. હું કહેતો
કડવોજી બેન્ડ વાદના કારીગર.
હા બરાબર, મેં એટલા માટે જ ફોન કર્યો છે. અમારા એક મારા ભાઈ મરી ગયો છે.
થોડા હમણાં ટાવર નહીં આવતું. ચલો તો
હું એમ કહું છું મારા પેલો ભાઈ મરી ગયો છે કે તે ઓહો, એટલે તમે આવશો?
ભાઈ
ઓર્ડર ઓર્ડર છે કે ઓર્ડર શું પૂછ્યું?
ઓર્ડર છે
ઓર્ડર આમ જો ગમે તે ઓર્ડર લેવો ને તમે.
ઓર્ડર ફૂલ ફૂલ મારો ઓર્ડર.
ઓહો, અને શે રીતે મર્યા છે ને શે રીતે નહીં, એ રીતે પૈસા કે છે પા.
સારું બોલો બોલો, શાણ મળી ગયા?
હલો, હીરાએ સવારે વહેલા ચાર વાગે
સેવી રીત મરી છે?
સેવી રીતના મળી ગયા?
હીરાએ દારૂ પીતા પેલા.
હું હું કીધું તો પોસ વધારે કહેજે.
દારૂ પીતા આમ હાથ હતા બધી ચાલે છે, દારૂ પીધેલો અમે અગિયાર લઈએ ટોટલ.
હા, હવે કાકા સમજીને કહો કે પણ તમે
ઓમાં કોઈ બજેટ થાય એવું નહીં. તમારા ઓર્ડર આપો આપો, અમારે ઘણા ઓર્ડર આવ્યા આવતા. જો મારા પસંદ કરતો ઘણા આવે છે મારે તો. અમારે મુંબઈ અમેરિકા એકણ ફરીએ છીએ બધા અમે.
પણ સમજીને તમે પૈસા લ્યો ને રૂપિયો ને બસાયો નહીં, બધું સાપ દારૂ કાઢ્યું તો રૂપિયો નહીં પહાવ
દસ પાંચસો હાલ દેજો,
વધારે તમે તો.
દસ હાલ દેજો.
દસ પાંચસો ને દસ એકાવન રાખો ને કે દસ હજાર એકાવન.
હા, જો એક કામ કરો, હાથ તો ચાલ લ્યો બધા પેલા બોલે બરોબર.
હાથ નહીં, હાથ ના ના મેલો.
ના ના ના, રાજે કટ.
હા હા હા, આવો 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 આવો.
કેટલા? દસ ફાઇનલ.
હા, દસ ફાઈનલ.
બોનું ફોન પે કરો છો?
તમે તો એકણ આવો, હું હાલ દઉં.
હા હેલો, છે જગ્યા?
હો, એ તો હું આપણે પેલું ગોમ નહીં પણ બાજુ વાળું તમારા.
તમને ખબર છે? તમારા ગામનું ખબર નહીં? ગોકરપુરા
હા, પેલું નેરી છે ને.
હા, ગોકુળપુરા લે.
એ દારૂ ખબર છે, ગોમ દારૂ છે બધા.
હા હા,
હા, એટલે એ પેલો નેરિયા
હા એ રો
આનો ભળ ટાઈમ વધારે કે બે કલાક જ રોકાઈ છે મી.
પૂછજો ખાલી.
ભાઈ, બે કલાક રોકાઈ છે બધા, મારા ગોખરા બેસી જાય છે.
હા, એ તો આપણે વિધિ પટી જાય એટલે પાછા.
ચલો જય માતાજી, હેપી મરણ ડે.
જય માતા, જલ્દી આવજો. હા રેડો.
હાલ જ જવાનું છે.
મેં ખાવાનું છે.
અને ભળ પાછો પેણી આપણે ખબર છે ને, એ પેલો પેલો શું કે મનસી ડોશીને બુન હતો એ રોય તાણ હું તે આપણે પેલો પ્રોગ્રામ પટે ને પાછું હોય લેટજે વાર નહીં કરવી લેટજે.
જતો રહ્યો. હાથ ચોપું ડાયરેક્ટ ચોપું. ચલો
બાપા થોડો ઢારમ રાખજે હો, આમ લાગવું જો કે ના ભાઈ મરણના કલાકાર આયા.
હા
એ રોવું છે રોવું છે, બસ આ ચાલ્યું છે ચાલ્યું છે, ઓના પાછળ રોવાનું હોય કે આ કોઈ સારું કરી ગયો છે? હારો માણસ હોય ને હારો કરમ કર્યો તેના પાછળ રોવાનું હોય. એક નહીં, હું તો કહું છું બાર મહિના રોવાનું હોય. આ આ ઓના પાછળ રોઈએ તો આપણને પાપ લાગે, પાપ લાગે, ખબર પડતી નહીં. પછી આ ચાલ્યું છે ચાલ્યું છે રોવાનું.
હા રગા, બે હતો હેડો બે.
હગા બેસી શાંતિથી બેહો.
મા મોણા છે મોણા છે, એની તો જિંદગી બગાડી ને મારી છોડીની જિંદગી બગાડી. જે વખત જે વખત જોવા આવ્યા ને ધોણાદાળનું વ્યસન નતું, ધોણાદાળનું વ્યસન નતું, દારૂડિયો થઈ ગયો, આ પચીસ વર્ષે મરી ગયો. આમ હદ કહેવાય, હદ કહેવાય, પચીસ વર્ષમાં જો દારૂ પીને મરી જાય એટલે.
બસ અગા, હવે શું હભળવાનું છે? એ તો મરી ગયો છે, એ આપણે હભળીએ છે બધા.
જે થવાનું છે થઈ ગયું છે હગા.
તાણું
તાણ
પેલા આવું છે કે નહીં?
આ કોક આવું છે ખરા બે જણા. ઓહો,
બા મારી વાત સાચી છે ખોટી છે?
સાચી છે ભાઈ, પણ હું આ જે બનવા તે બની
તાણ
આયા
આય આયા
ગયું, પણ સોળી બાપડી રોવો તો.
આયા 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 આવો.
આય આય આવ.
નેની ઉંમર હતી.
તો
ભાઈ છે ભાઈ ભાઈ
તમારા ફોનમાં તો કીધું કે મારા ભાઈ સર.
ભાઈ સા સારું.
ઓહો
ના, આપણો કલાકારને પૂછવાની ફરજ.
લાશ કોવાઈ ગયેલી છે, ઉપર મોશો ભર્યું છે.
હા,
તો
ડંકરો દારૂ મેકાય વાઘુભાઈ, નકરો દારૂ મેકાય.
તમારો વાંધો નહીં, એ તો એ તો બધું ઠીક. તમે એમને આમંત્રિત કર્યા,
હમ
ખૂબ ખૂબ.
તમારો ખૂબ ખૂબ આભાર. તમારા જે તમારા જે ઘેર જે પ્રસંગ ચાલી રહ્યો છે અત્યારે,
એમ કોકને બીજાને બે શબ્દો કહેજો કે કોકને તમને બોલાવો,
બોલો, તમારો મરણ પ્રસંગ બહુ દુઃખિત પ્રસંગ છે. તમારા આત્માને શાંતિ મળે,
તમારે નહીં ગયા મરે નહીં, બસ એમ
જે મર્યો એના આત્માને ખૂબ ખૂબ શાંતિ મળે, એની જગ્યા આપો અને સારી એવી નોકરી આલો ઉપર.
ભગવાન સ્વર્ગમાં જગ્યા
તમારો ખૂબ આભાર. અને આવા આવા કલાકારો તમે બોલતા રહો.
પેલું પોણી ગેટે પોણી સોળા નોકરી હાલત ગઈ, બસ એવું ગઈ નાખજે.
હા, કેનાલ ઉપર બરોબર છે.
કેનાલ ઉપર નોકરી આવે કે
શાંતિ રાખો, રોશો નહીં.
બસ અમે આવી જાય ને, અમે તમારે કરશું, કોઈ એક શબ્દ બોલવો નહીં, જે કરવાનું અમે કરશું.
કોઈ
બસ.
તમે હમણાં શું સગા તો
હું એમનો કાકો થઉં.
કાકો કાકા તો પેલું પેલું જોઈ લે, ખોલીને ખોલીને જોઈ લે, તે પોસમાં પત્ત હતું, કાકા વિશે પોસમાં પત્ત હતું.
કાકા તો કાકા તો
અમારે કોઈ ભાઈ રોતું નહીં જો કોઈ.
તું રોતી ના, શું કીધું?
બસ અમારે પેલું આ પછી ગાવામાં તકલીફ પડશે, બધું શાંતિ રાખો બધો હો.
જલ્દી કરજો એટલે ફટાફટ કાઢી મેં કીધું.
હું નામ હતું ભાઈનું નામ હતું
હા હા ફટ. હું નામ હતું?
બલ્યો.
હા
હા, ભલ્યો લખાવરાયું તું,
ભલો ભલો
ભલો ભલો
પણ હા શું નામ ભલ્યો જ છે કે?
ભલો ભલો એ અરે
ભલો
ભલા ભલા બોલો.
નામ તમારું?
ભલો ખાટોજી.
ખાટોજી ખાટોજી કાકો અને ભલો મરવા વાળો.
ભલો તમારો ભત્રીજો ને કાકો મેઠો છે.
એ તો મારા એવાના વેવાઈનું એવા હારા નામ છે મેઠો.
ખાટો એ ભલો તમારો ભત્રીજો ને કાકો ખાટો છે. લા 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 લા. એ કાકો બીડી લેવા મોકલતો તો ને ભલો દોડીને જાતો તો. એ કાકો બીડી મંગાવતો તો ને ભલો દોડીને જાતો તા. આજ વાતો યાદ આવે, આજ મીઠી વાતો યાદ આવે.
આજે
ભલા રે, ઓ ભલા રે મારા,
આપણો પ્રોગ્રામ સફળ થવા જઈ રહ્યો છે.
આ ભલા રે,
ના કાકા તો મન વળ્યું ઓન પૂછે હું નામ છે
હું
તે દાદ વડીલને પૂછો.
ભલા રે.
તમે હું ભાઈ?
બસ રોહો ને રોહો.
મારે જમાઈ છે, કેમ શું છે?
હા, તમારે જમાઈ છે?
મારે જમાઈ
તમે સસુર છે?
તાણ હું હારો તો છીએ, તાણ હું છીએ.
સસુરાલ ગેંડા ફૂલ.
સસુરાલ ગેંડા ફૂલ.
લે જમાઈ થઈ જો દારૂ પીને ફૂલ, એનાથી થઈ જાય મોટી ભૂલ. લગાવ.
એ સસુરાલ ગેંડા ફૂલ, એ જમાઈ થઈ જો દારૂ પીને ફૂલ, એનાથી થઈ જઈ ભૂલ. બંગલા પાલે, આહા આહા, બંગલા પાલે.
મારા જમાઈ રે,
બસ ભાઈ
આ પૂછું કે
જમાઈ રે.
બંધ કરો.
બસ એ તો જે કરવાનું છે અમારે કરવાનું.
ગેંડા ફૂલ
સસુર જે ગેંદા ફૂલ.
તમે શું થો અમને આગા
અરે યાર, ઓર્ડર આલવા વાળો છું હું.
એટલે હા ગો
હાગો હું થઈ નો
આ મારો ભાઈ છે, હું એનો ભાઈ થઉં.
ભાઈ થો
શાકમાં રાખી, શાકમાં નાખી રહી ભાઈ મરી જો મારો ભાઈ.
ભાઈ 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 નો નથી રે, ભાઈ ભાઈ નો નથી રે,
ભાઈ ભાઈનો નથી રે, ભાઈ ભાઈનો નથી રે,
એ દારૂ પી પીને મરી જો રે, નેકડી ભાઈ નથી રે.
ભાઈ ઘરમાં રહી નથી રે, ભાઈ ભાઈનો નથી રે.
ભાઈ, મારા ભાઈ રે,
સોમલા સોમલા દેશી દારૂ સોમલા,
ઓ ભાઈ રે,
એ સોમલા સોમલા દેશી દારો સોમલા,
ઓ ભાઈ રે,
સોમલા સોમલા દેશી દારૂ સોમલા.
એ સોમલા સોમલા દેશી દારો સોમલા.
એ લોકો ઉભો એ હાય હાય,
હાય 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 કબૂતર, લાલ કબૂતર, એ કાળું કબૂતર, એ લાલ કબૂતર, એ
એ સૌ લોકો ઉભું સરોવરની
પા
લાલિયાન બાપા ઊભા સત્સંગ મોય મોય.
હાય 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 હાય. લે અમારો ટાઈમ પૂરો થઈ ગયો. બસ એ પેમેન્ટ કરી નાખો કે પેમેન્ટ કરી નાખો, પેમેન્ટ કરી નાખો, પાછી તમારી લાશ હળી જો હળવા આવી છે. અમારો ટાઈમ પૂરો થઈ ગયો, બરાબર?
રોકડું આલો છો કે સ્કેનર આપું?
સ્કેનર આપો. હાલો હા લાકડા બધાને બોલાવો ને કે ફટાફટ કાઢો.
ફોન પે, ગૂગલ પે.
આ ગંધાય
આવો પૈસા લેવાનું કરો, રોવાન ના હોય હોય
એ પછી રોજ અમારા કલાકારોને પૈસા આલો. એ કામ કરો, ઓનલાઈન કરી નાખજો. હો
ઓનલાઈન ઓનલાઈન કરો, રોકડા તો નહીં.
હલો નંબર લઈ લેજે, નંબર લે.
ડાયરેક્ટ સ્કેનર કરી દો.
સ્કેનર લો.
હા કરી દે કરી દે. એ સમજીને અમે થોડું મથ્યા છીએ, અમે થોડું મથ્યા છીએ સમજીને. આ પાંચસો વધારે નાખજો. એટલે સડ્ડો પહેરાવ, પેન્ટ તો પહેરાવી એટલું રી હતી તમારે.
અરે બાબા ધન્ય છે, ધન્ય છે તમારા પરિવાર.
બરાબર બરાબર દે. ધન્ય છે મારા ભલાને.
મેસેજ આવ્યો
જોજો આવી જઈએ હો.
હા આવી જાય.
એ આવજો. અને મરણ પ્રસંગમાં ગમે તો ઓર્ડર હોય તો લાવજો.
અને શમશાન નહીં આવો તમે?
ના અમારો બે કલાકનો ટાઈમ પૂરો થઈ ગયો.
લે હેડો વાઘ હેડો, એક વાર રોંડી લ્યો.
અરે એ પેલી લાશ ઉપર
સબ પગ મૂકું છે તારો પા પણ કશું થાય ના, તમને ધોકો ખાઈ પેલા કલાકાર તો પારકા ગામમાં આયા.
પગ જ નહીં ને.
લેડો ચાલો ભાઈ, જય ગુરુ મહારાજ.
હા, જય ગુરુ મહારાજ હો.
અડધો ભાગ પાછો હરખી લેજો કીધું.
સારું, ટિફિન બધું પતી ગયું છે.
અલ્યા એ તો એના બે બે ના જોઈ નકરો દારૂ આમ ધરો.
બાપા, આવા કોઈ વિધિ વિધિ.
કરીએ બેટા.
હગા હગા,
આ કશું કલાકાર હારા હતા હો, મરસિયો ગા જબરો ગાય તો હો.
અરે તમે તો ગીંડા ફૂલ ને શું કહેતા હતા કોક તોય
અને જેવા શબ્દોમાં વર્ણાયું તો આમ ગમે ત્યાં ભલ ભલાનો ઓખોમાં ઓસુ આવી જાય એવી વાત કરી અને હો, લાગણી વાળી.
લાગણી વાળી વાત, લાગણી વાળા ગીત ગાયા મળશિયાનો.
હા, વાત સાચી છે. એ કોક કામ કરો તા હવે છે ને તમે બધાને બોલાવી દો ને, હું બોલાવી દઉં એટલા ઘણા
હા, બોલાવી દઈએ.
હેડો ગમે લઈ
ઘરમાં લઈ લ્યો.
હવે અરજો
લો.
હા.
હા.
હારું.
તો પ્રોગ્રામ રહ્યો કે
ઓહો, અમારી માની શોગન વટકે સાથ કોઈ પ્રોગ્રામ થયો, કોઈ પ્રોગ્રામ થયો. પેલો શેલી તો પેલું હું ના લીધું બરોબર થયું, પણ હોંભળો વાઘુભાઈ થોડી ક્યારે હારી ખોમી રહી જાય.
હા, સેવી ખોમી
કાકો ભત્રીજો એમાં થોડી તમારે રોંગ જતું હતું, પણ બરોબર હતું. પણ અમે એક કોક કરો, ફઈ ભત્રીજી બુન ફુવાન એ એનું અમે ઉમેરો થોડું.
શીખવાનું ચાલુ છે, બધું બધું કમ્પોઝ ભેગું કરી દઉં છું હું.
હા બસ એ થોડું ઉમેરો બસ. ગમપો રીધમનું બીધમ મારું એ મને જીવન મને પેલા કહેજો પાછા.
ભલે ભલે ભલે, પૈસા તો તમે હા
હબળા એ કહું એ જ કહું છું, મારો ભાગ પછી
બાગ તો હું ફોન પે છે ને વાત આવી દઉં.
બસ તો તમારું જે આપણા બના અડધું અડધું છે એ બરાબર બરાબર.
સારું. હા હા, દોસ્તો છે આપણા.
હા કોણ છે? હા ઓમ થઈ તો આવજી.
હા, અહીંયા આપણા મિત્રો છે, આપણા દોસ્તો છે, આપણો વિડીયો.
હા બસ આ તમારા માટે જ વિડીયો બનાવ્યો છે, એટલે વાત જે વાઘુભાઈ કે હો ધ્યાનથી હોભળજો પાછા.
હા, ખબર દોસ્તો, તમે જોયું રોવા માટે માણસો બોલાયા, મરણ પથારીએ પડેલો વ્યક્તિ ગાવા માટે અમને બોલાયા, બરોબર છે? તો જીન હા તો
આ શો કર્યું, આ શો બરાબર શો કર્યું ખેડ્યું જો
તો જિંદગીની અંદર સારા કર્મ કરજો, કોઈને નડતર ના થતા, અને જિંદગીમાં મસ્તી જલસાની જિંદગી જીવજો, કોઈ વ્યસન તરફ ના વધતા, બરાબર છે?
સારું બસ.
કે તમે જોયું એના, હા, અમે એવું કર્યું, એને એને રોરા, એનો કાકો નતો રોતો, એનો સસરો નતો રોતો, એનો ભાઈ રોતો નતો, અને પેછા રોવા માટે પેછાલા મારા જેવા કલાકારો બોલાયા.
અમે શું કર્યું નતો રોતો કલાકાર બોલો. એટલે જોજો ધ્યાન રાખજો હો. અને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અમારે બે માટે તો ખાસ કોમેન્ટ તો કરજો.
કરજો.
હા જય માતાજી.
જય માતાજી.